એક યુવક પર તલવાર વડે બનેલા હુમલાના બનાવને આરોપીને ગણતરીના કલાકોમાં જ પકડી પાડતી વારસિયા પોલીસ. વડોદરા શહેરમાં ફરી એક વખત ગુનાખોરી વધવા માંડી છે, ત્યારે પોલીસે ગુજસીટોક કાયદા હેઠળ કેટલાક માથાભારે તત્વોને ડામવામાં દમ દેખાડ્યો હતો. જોકે તે બાદ હવે ફરી એક વખત શહેરમાં કેટલાક અસામાજિક તત્વો જે તે વિસ્તારમાં પોતાની ધાક જમાવવા માટે જાહેરમાં હથિયારો લઈ પોલીસને પડકાર ફેંકી રહ્યા છે, ત્યારે આવી જ એક ઘટના કારેલીબાગ સંગમ તરફ જતા વારસિયા રિંગ રોડ આવેલા વૃંદાવનશીપ ટાઉનશીપમાં બની હતી, જેમાં અસામાજિક તત્વોની ટોળકી પૈકી એક શખ્સ ખુલ્લી તલવાર લઈ ટાઉનશીપમાં એક યુવક પર તલવાર વીંઝતો કેમેરામાં કેદ થયો હતો. સાથે જ એક મોપેડ પર અન્ય બે શખ્સો આવતા તેની આગળ તલવાર મૂકી દેવામાં આવે છે, ત્યારે તલવાર વડે કરાયેલા હુમલામાં યુવકનો જીવ બચાવતો નાસી છૂટ્યો હતો. આ સમગ્ર ઘટના ટાઉનશીપમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. કોઈ જૂની અદાવત એક ચોક્કસ ટોળાએ બીજા યુવકને બાનમાં લઈ તલવાર વડે હુમલો કરાયો હોવાની પ્રાથમિક તપાસ પ્રાથમિક માહિતી મળી હતી. ત્યારે બનાવની ગંભીરતાપૂર્વક વારસિયા પોલીસે સીટી સીસીટીવી ફૂટેજના આધારે અસામાજિક તત્વોને ઝડપી પાડ્યા હતા.